બુલેટિનમાં આગળ વાત કરીએ Surat ની, તો Surat માં મૌલાના સામે તપાસ તેજ કરવામાં આવી છે. હિન્દુવાદી નેતા અવધેશ રાણાને ધમકી આપ્યા બાદ મૌલાનાની ધરપકડ થઈ છે. મૌલાનાને તેના કઠોર ખાતેના ઘરે લઈ જવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ મૌલાનાના ઘરે તપાસ કરશે. મૌલાનાના બેંક ખાતા અને ટ્રાન્ઝેક્શનની તપાસ થશે. મૌલાનાએ રાજા સિંહ અને નુપુર શર્માને પણ ધમકી આપી હતી. ક્રાઇમ બ્રાન્ચને મૌલાનાના મોબાઈલમાંથી મહત્વના પુરાવા મળ્યા હતા. મૌલાના પાકિસ્તાન અને નેપાળના પોર્ટેબલ નંબરનો ઉપયોગ કરીને ધમકી આપતો હતો. પાકિસ્તાનથી મૌલાનાએ પિસ્તોલ પણ મંગાવ્યાનો ખુલાસો થયો છે. તો આપને જણાવી દઈએ કે મૌલાના જેણે ધમકી આપી હતી તેની સામે હવે કાર્યવાહી તેજ કરવામાં આવી છે. Surat માં મૌલાના સામે તપાસ તેજ થઈ છે. હિન્દુવાદી નેતા અવધેશ રાણાને ધમકી આપ્યા બાદ મૌલાનાની ધરપકડ કરવામાં આવી છે. મૌલાનાને તેના કઠોર ખાતેના ઘરે લઈ જવામાં આવશે.
दी गई है। सभी जो मैसेज है वो मैसेज भी पुलिस ने कब्जे किए है। हाल में जो 10 दिन के जो रिमांड के दौरान अलग अलग क्या खुलासे है उस पर सब लोगों की नज़र है। कैमरामैन विजय बेसानी के साथ चेतन पटेल, ज़ी मीडिया, Surat.
તો Surat માં મૌલાના સામે તપાસ તેજ કરી દેવામાં આવી છે. અવધેશ રાણાને ધમકી આપ્યા બાદ મૌલાનાની ધરપકડ કરવામાં આવી હતી અને હવે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. મૌલાનાને તેના કઠોર ખાતેના ઘરે લઈ જવામાં આવ્યો અને તપાસ હાથ ધરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમની મૌલાનાના ઘરે તપાસ. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે કઠોર ખાતે મૌલાનાને લઈ જવામાં આવ્યો અને ત્યાં મૌલાનાના ઘરે તપાસ હાથ ધરવામાં આવી છે. મૌલાનાએ અવધેશ રાણાને ધમકી આપી હતી અને ત્યારબાદ આ ધમકીને લઈને તેની ધરપકડ કરવામાં આવી છે. તો આજે મૌલાના છે એ મૌલાના અગાઉ નુપુર શર્માને પણ ધમકી આપી હોવાનો ખુલાસો થયો છે. મૌલાનાના બેંક ખાતા અને ટ્રાન્ઝેક્શનની પણ તપાસ કરવામાં આવશે. મૌલાનાએ અગાઉ રાજા સિંહ અને નુપુર શર્માને પણ ધમકી આપી હતી.
વાદી નેતાને જે રીતે જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી ત્યારબાદ ગોડાદરા પોલીસ મથકમાં આ અંગે ફરિયાદ નોંધવામાં આવી હતી. સમગ્ર જે મામલો છે તે ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવ્યો હતો અને આ સમગ્ર જે ઘટના છે તે ઘટનાને લઈને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ ઘટનામાં ક્રાઇમ બ્રાન્ચે આખરે એક મૌલાનાની ધરપકડ કરવામાં આવી છે. હાલમાં જે મૌલાના છે તે મૌલાનાને Surat કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને 14 દિવસના જે રિમાન્ડ છે તે રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. કોર્ટ દ્વારા બંને જે પક્ષ છે તે પક્ષની જે દલીલો છે તે ગ્રાહ્ય રાખવામાં આવી હતી અને અંતે જે મૌલાના છે તે મૌલાનાના 10 દિવસના જે રિમાન્ડ છે તે રિમાન્ડની મંજૂરી આપવામાં આવી છે. આપ જોઈ શકો છો ક્રાઇમ બ્રાન્ચે જે રીતે રિમાન્ડ લેવામાં આવ્યા છે ત્યારબાદ જે મૌલાના છે તે મૌલાનાને તેના કઠોર જે નિવાસસ્થાન છે તે નિવાસસ્થાન ખાતે લઈ આવવામાં આવ્યા છે. ખાસ કરીને પાકિસ્તાન અને નેપાળ આ બંને જે નંબરો છે તે પોર્ટેબલ યુઝ કરીને ધમકી આપવામાં આવતી હતી અને આખરે જે પોલીસે આ જે વોટ્સઅપ નંબર છે તે વોટ્સઅપ નંબરના આધારે તમામ જે ચેટ છે તે ચેટ પણ એકઠી કરી હતી અને કોર્ટમાં પુરાવા તરીકે રજૂઆત કરી છે. મહત્વની વાત છે કે જે રાજાસિંહ છે અને નુપુર શર્મા છે, આ બંનેને પણ જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. આપ જોઈ શકો છો જે મૌલાના છે તે મૌલાનાને ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તે ટીમ તેમના નિવાસસ્થાને લઈને પહોંચી ગઈ છે. પાકિસ્તાન અને નેપાળ સાથે શું સંબંધ છે, આ ઉપરાંત મહત્વની વાત છે કે પાકિસ્તાન સાથે કોઈ વ્યવહાર કરવામાં આવ્યા છે કે કેમ તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. આપ જોઈ શકો છો હાલમાં જે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તે ટીમ અહીં આવી પહોંચી છે. આપ જોઈ શકો છો પીઆઈ કક્ષાના જે અધિકારીઓ છે તે હાલ મૌલાનાને લઈને તેમના નિવાસસ્થાને આવી પહોંચી છે. અત્યાર સુધી કેટલા લોકોને ધમકી આપવામાં આવી છે, આ ઉપરાંત જે મોબાઈલ છે તે મોબાઈલ ફૂટેજ ખૂબ જ મહત્વના સાબિત થઈ રહેશે. ખાસ કરીને જે હિન્દુવાદી જે નેતા છે તેને જાનથી મારી નાખવાની જે રીતે ધમકી આપવામાં આવી હતી, ખાસ કરીને આ પિસ્તોલ હજુ સુધી પહોંચી નહોતું, પરંતુ જે પાકિસ્તાનમાં અત્યાર સુધી કેટલા રૂપિયાની લેવડ દેવડ થઈ છે, કેટલા રૂપિયા તેના એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા છે તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. આપ જોઈ શકો છો હાલમાં જે કડોદરા અને ક્રાઇમ બ્રાન્ચનું સંયુક્ત જે ટીમ છે તે ટીમ હાલ કઠોર જે નિવાસસ્થાન છે તે નિવાસસ્થાન ખાતે આવી પહોંચી છે. મહત્વની વાત છે કે મૌલાનાની જે માતા છે, તેનો ભાઈ છે, પિતા છે, આ તમામ મૌલાના તરીકે ફરજ બજાવતા હતા. હાલમાં જે રીતે 10 દિવસના રિમાન્ડ મળ્યા છે, આ 10 દિવસમાં અનેક ખુલાસાઓ થાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે.
તો મૌલાના સામે તપાસનો ધમધમાટ હવે શરૂ કરી દેવામાં આવ્યો છે. મૌલાના કે જેણે ઉપદેશ રાણાને ધમકી આપી હતી અને ત્યારબાદ તેની ધરપકડ કરવામાં આવી હતી. આ મૌલાના પાકિસ્તાન અને નેપાળના પોર્ટેબલ નંબરનો ઉપયોગ કરીને ધમકી આપતો હતો.